નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં ખૂબ જ મોટા ભયંકર સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ઉડતા વિમાનમાં અચાનક આગ લાગતા ચારસો બે મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ટોરન્ટો પિયર્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ટેકઓફ થયાની થોડી જ વારમાં પેરિસ જતી એર કેનેડાની ફ્લાઇટમાં આગ લાગી હતી. આ દરમિયાન પ્લેનમાં ત્રણસો નેવ્યાસી મુસાફરો અને તેર ક્રૂ મેમ્બર સવાર હતા. ટોરન્ટો એરપોર્ટથી પેરિસ માટે ઉડાન ભર્યાની થોડી જ મિનિટોમાં એર કેનેડાના વિમાનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ દરમિયાન પ્લેનમાં ત્રણસો નેવ્યાસી મુસાફરો સિવાય તેર ક્રૂ મેમ્બર હતા. આગની આ ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પ્લેનમાંથી તણખા નીકળતા જોવા મળે છે. આ ખામીની જાણ તરત જ ફ્લાઇટના ક્રૂને કરવામાં આવી હતી, જેમણે પરિસ્થિતિને સંભાળી લીધી અને વિમાનને એરપોર્ટ પર પાછું લેન્ડ કરાવ્યું હતું. એરલાઈને જણાવ્યું હતું કે એરક્રાફ્ટ લેન્ડ થયા પછી સામાન્ય ઓપરેટિંગ પ્રક્રિયાનો મુજબ એરપોર્ટ રિસ્પોન્સ વાહનો દ્વારા તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં યાત્રીઓને તે જ રાત્રિએ બીજી ફ્લાઇટમાં મોકલવામાં આવ્યા હતા.